બાપુ, આ ગામનું નામ જ એવું છે હખવદર. અહીં એકલું હક જ મળે, અહીં ઉત્પાત ન હોય બહુ. આ ગામ તો ગણાય છે પણ અહીં હક છે. સંજય બાપુ, હખવદર. હા, આ આ હક મળે. આ આ ત્રિકમ બાપુના બધા સંતોની અહીં કૃપા છે મારો બાપ. થાય હું શ્રાવણ મહિનામાં મૂળ ઇલેક્ટ્રિક નગારો બાપુ બે જ રહે અને હારું માઇન્ડ માઇન્ડ દીપમાળા કરવા જાય છે. પાંચસો ની તો દીવા થાય, તે ચોકલેટ ઘરની લાવવી પડે, પણ અહીં હકોદરમાં એવું નથી થતું. આ તો બીજા ગામનું કહું, આમ ઉત્તર પ્રદેશનું, આઈન પા નહીં. નકર તો હાંજે સાધુ બે ટાઈમ ત્રણ ટાઈમની સંધ્યા અને એમના પાસે જઈને શરણામત લઈને પછી ઘરે જવાનું હતું અને વાટું જોવાતી હતી. હવે તો સંજયભાઈ વાટું નથી જોવાતી. કોક આઠ વાગ્યાનો આવે, કોક નવે આવે, કોક સાડા અગિયારે પગની આંટી પાડતો પાડતો આવે, કાંઈ ગયું ભાઈ ખાવાનું કરતો. હવે વાટું નથી જોવાતી. ઓલું મંદિરમાં વાટું જોવાતી, ફલાણા ભાઈ આવ્યા, નગારું થઈ ગયું, ઝાલર થઈ ગઈ. હા, પણ એક દીકરી, દીકરીઓ બહેનોની હાજરી છે એટલે કહું, એની માને એમ કહેતી હતી, ત્રણ વર્ષની એની ઉંમર, કે લોટનો ગળિયો દે ને મારે રોટલો બનાવવો છે. એની મા એમ કહેતી હતી કે બેટા મારે બહુ મોડું થઈ જાય. અને એના બાપા એમ કહેતા, દે ને એ રોટલો શીખી જાય. અને એ ત્રણ વર્ષની નાની એવી જોગમાયા જ્યારે ઓટલા ઉપર રોટલો કરીને પછી છેલ્લે તાવડીમાં નાખે, હારો ન થાય એનો બાપ બહુ વખાણ કરે. અને પછી ભરતદાન કવિએ લખ્યું છે, બાપ હજી યાદ છે મને ઈ ફળિયાનો ઓટલો, ઘર ગોખલે રમતી તી ધીડી ઘડતી રૂડો રોટલો, હજી યાદ છે મને ઈ ફળિયાનો ઓટલો. બાર વર્ષની થઈ ગઈ બાળા બાંધતી રૂડો ચોટલો, બાર વર્ષની થઈ ગઈ બાળા બાંધતી રૂડો ચોટલો, પછી ઘૂંઘટડે એ ઘેરાણો, એની માથે મર્યાદાનો પોટલો, હજી યાદ છે મને ઈ ફળિયાનો ઓટલો. ભારે પડ્યો છું બાપુ મારા ટક બે ટકનો રોટલો, ભારે પડ્યો છું બાપુ મારા ટક બે ટકનો રોટલો. એવું ન હોય મારી દીકરી, અહીંયા કાયમ ન હોય તારો રોટલો. હજી યાદ છે મને ઈ ફળિયાનો ઓટલો. દેશ ગયો પરદેશ ગયો, જોઈ મેં મોટી હોટલો. દેશ ગયો પરદેશ ગયો, જોઈ મેં મોટી હોટલો, પણ ક્યાંય ન ભાળ્યો મેં મારી દીકરીના હાથનો ઈ રોટલો. હજી યાદ છે મને ઈ ફળિયાનો ઓટલો. દીકરીઓના દામાદ લઈને પીશો ઓલી બોટલો. દીકરીઓના દામાદ લઈને પીશો ઓલી બોટલો. ભરત દાન કે ભવ ભવ ભોગવશો માથે કરમનો પોટલો. હજી યાદ છે મને ફળિયાનો ઓટલો, ઈ ફળિયાનો ઓટલો. જેના ફળિયામાં દીકરી હોય ને બાપ, એને ક્યાંય જવાની જરૂર નહીં, એમના આશીર્વાદ જ એટલા બધા હોય. અને સાધુનો મંત્રની તાકાત હોય બાપ. પછેડી ઓઢાડીને આપણે મંત્રો તો આપી દઈએ બાપુ, બે ભૂલી જાય પછી ગળપસી જ પકડે. તરતા ન આવડવું ને બોસી જ પકડે સીધું, બે ને ડૂબાડે. એટલે ગામડા ગામમાં પાંચ સંતો આવે કે એક રાત રહેવું કોઈ ગુરુમુખી કે બાપુ આખું ગામ ફૂટવાલ બોલી ગયો, એકે નથી. હા, કુટુંબ ઘણું મોટું, ખાટલે મોટી ખોટ, કુટુંબ ઘણું મોટું, પણ એકે ડાયો નહીં. એમાં એક ડાયો ખરો, એ કે હે બાપુ આમ તમારે રોકાવું હોય તો ગુરુ ધારણા કરી લઈ તો. એ કે તો આવો, મંદિરે બેઠો તો આખું ગામ ગયું, કોક પછડી, કોક પન્યું, કોક એકો એક. બાપુ બધાયના કાનમાં ઓમ નમઃ શિવાય મંત્રો આપ્યા, આખા ગામને ગુરુ. વાહે એક બકાલા વાળો ત્રિકમ બાપુ વાહે રહી ગયો ને હાંજે આવ્યો ગામમાં, ત્યાં તો ગામે ફાળિયા મોઢા આગળ ધર્યા. તું નુગરો રહ્યો, બપોર પહેલા તમે હતા ને કે અમે ગુરુ કરી લીધા. ક્યાં? એ રામજી મંદિરે કે બાપુ બેઠા. આને બકાલા વાળાને સંજયભાઈ બોણી ઠેલી નહીં, બાપુ પાસે હું મૂકવું? બે રીંગણા મેથીનો પૂળો મૂક્યો ને બાપુ થાકેલા મંત્રો દે. એને આના કાનમાં કીધું, દો રીંગણ દો મેથી કા ભારા, ગુરુ ઉતારે ભવ ભારા. દો રીંગણ દો મેથી કા ભારા, ગુરુ ઉતારે ભવ ભારા. એ આખું વરહ બાપુ એને રેંકડી આંકતા આંકતા મંત્રનો જાપ કર્યો. વરહ પૂરું થાય એટલે અમે બારોટ આવી, સાધુ આવે, બ્રાહ્મણ આવે, રાવળ આવે, આ બધા શીખ દેવા આવે, સમય હોય તો. વાયસોકમાં બસો રૂપિયા દઈ દે, શું કરવું?
પછી કઈ ઘરે જવાનું રહેતું નથી. આય બરોબર ગુરુ મહારાજ આવ્યા, નદીમાં પાણી ભરેલું, આમાં કાંઠે ગુરુ, આ કાંઠે આખું ગામ. કે બાપુ જય સિયારામ, કે જય સિયારામ, કે કોક લઈ જાવ, કે બાપુ પાણી ભર્યું. બાપુ એમાં ઓલો આવ્યો બકાલા વાળો, ક્યાં છે ગુરુ મહારાજ? સામે. બાપુ પાણીની ઉપર દોડ્યો, દો રીંગણ દો મેથી કા ભારા, ગુરુ ઉતારે ભવ ભારા. ગુરુને સંજયભાઈ ખંભે બેહારીને બાપુ લઈ આવ્યો. ગુરુ મહારાજે અંબોડો ખોલ નાખ્યો, પેલા રામાયણના મંત્રો આપ્યા તો સિદ્ધ ન થયા અને બકાલાનો મંત્ર સિદ્ધ થઈ ગયો. એટલે ગુરુ ખુદ ગુરુ નહીં, ગુરુની કંઠી નહીં, ગુરુના શબ્દોનું મનન કરવું એ ગુરુ મારો બાપ. સંતોનું ઓજસ એવું હોય છે. ગામમાં પાંચ સાધુ હોય ને, અમીરપરા અમે હમણાં કથા કરી હતી બાપુ, એંશી લાખ રૂપિયા રામજી મંદિર અને શિવ મંદિર બેનો જીર્ણોદ્ધાર કર્યો. જે ગામના મંદિર હારા હોય ને એને હગાય હારા મળે. આ નકર ગામ ઉપર ટકા મૂકે કે આ મંદિરમાં કાંઈ નથી તો આ હું વેવાય થાવું. પણ અમારા સંજયભાઈ આવી ગયા છે, પછી વળી પાછા આનંદ કરશું, કારણ કે આ તો ખોળો એવો મળ્યો છે ભૂપત બાપુનો. ખોળાય ગોતતા આવડવું જોઈએ. અમારા સંજયભાઈ સુખ દુઃખની સંસારમાં આવે ઘડીઓ ઘણી, એમાંથી લીએ કોઈ લડી ઓલી પરમારથની પાલિયા. અને આ હાથીના પગ જેવું ગામ, આ ગામ ધુવાડો બંધ અને ભૂપત બાપુનું ભજન. એટલે સંતવાણી તરફ જ્યારે જવું છે ત્યારે સંજયભાઈ, પછી અમારા સંદીપભાઈ, પછી બેનબા, એમ આ બધાએ શ્રદ્ધાંજલિ સ્મરણાંજલિ રૂપે બાપુના ચરણોમાં જ્યારે પધાર્યા છે ત્યારે વિનંતી કરું સંજયભાઈ કટારિયા, ખૂબ સારું કામ છે, અડધી રાતે.